નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઘણા વિદ્યાર્થીઓને પ્રોબ્લેમ આવી રહ્યો છે કે HNGUની એપ પર લોગિન કઈ રીતે કરવું. તો આ વિડીયોમાં આપણે જોઈશું કે HNGUની જે ઓફિશિયલ એપ છે એના પર કઈ રીતે લોગિન કરવું. તો આપણે પ્રથમ એપને ઓપન કરશું, ત્યાં તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળશે. પછી તમારે આ જગ્યા જઈ અને અહીં ક્લિક કરવાનું રહેશે. નેટવર્કની સ્પીડ પ્રમાણે તમને અહીંયા મેનુ જોવા મળશે, જેનામાં આ ચોથા નંબરનું જે મેન્યુ છે અહીંયા આના પર ક્લિક કરવાનું રહેશે લોગિન પર. લોગિન પર ક્લિક કર્યા પછી તમે સ્ટુડન્ટ છો તો સ્ટુડન્ટ તરીકે સ્ટુડન્ટ લોગિન પર ક્લિક કરવાનું રહેશે. તમે પ્રથમ વખત લોગિન કરો છો અથવા તમને ખબર નથી કે લોગિન કરવા માટે કયું યુઝરનેમ અને પાસવર્ડનો ઉપયોગ થાય છે, તો તમારે ફોરગેટ પાસવર્ડ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમારું મોબાઈલ નંબર અથવા જે એનરોલમેન્ટ નંબર આવે છે એ અથવા તમારે ઈમેલ આઈડી એન્ટર કરવાની રહેશે. કોઈપણ ઈમેલ આઈડી અથવા મોબાઈલ નંબર એન્ટર કર્યા પછી જે તમારું કોલેજમાં રજિસ્ટર્ડ હોય ને એ ડોક્યુમેન્ટ અહીંયા એન્ટર કર્યા પછી તમારે આગળ વધવાનું રહેશે. તો હું દાખલા તરીકે મારું એનરોલમેન્ટ નંબર આ છે, તો મેં એન્ટર કર્યું છે. પછી ગેટ ડિટેલ પર જઉં છું, ત્યાં ઓટીપી આવશે મારી ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર પર. ત્યાં હું જઈને જો ઓટીપી આવે છે એ ઓટીપી એન્ટર કરું છું, તો મને નવો ઓટીપી એન્ટર કરવાનું કહેશે, એટલે કે નવો પાસવર્ડ એન્ટર કરવાનું કહેશે. મેં ત્યાં નવો પાસવર્ડ ઓલરેડી બનાવી દીધો છે, તો હું ડાયરેક્ટ લોગિન પર જઉં છું. તમને બતાવું છું કે કઈ રીતના લોગિન કરવાનું રહેશે. અહીંયા હું મારો જે એનરોલમેન્ટ નંબર હતો એ એન્ટર કરું છું. પછી અહીંયા મેં પાસવર્ડ બનાવ્યો હતો એ પાસવર્ડ એન્ટર કરીશ. તો પાસવર્ડમાં મેં મારો જે પાસવર્ડ બનાવ્યો છે એ પાસવર્ડ એન્ટર કર્યો છે. એટલે ત્યાં સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. હા, તો જોઈ શકો છો મારું જે લોગિનનું પેજ છે તે ઓપન થઈ ગયું છે અને આ પ્રકારે તમને એપમાં ઇન્ટરફેસ જોવા મળે છે. અહીંયા તમને તમારું દરેક પ્રકારના જે સબ્જેક્ટ લિસ્ટ છે, રિઝલ્ટ છે, સિલેબસ છે, ટાઈમ ટેબલ, એક્ઝામ ફોર્મ, દરેક પ્રકારની માહિતી તમને અને જે જોઈતો મેનુ મળી રહેશે. આ સાઈડ તમે ઉપર જોઈશો ત્રણ ડોટ પર પણ તમને સેમ મેનુ જોવા મળશે. અહીંયા પણ તમે તમારા રિઝલ્ટ અને હોલ ટિકિટ દરેક જોઈ શકો છો. તો મારું રિઝલ્ટ અહીંયા આવ્યું નથી. આ પ્રકારે તમે એપને લોગિન કરી શકો છો. જો માહિતી સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો. ધન્યવાદ.